વાવ થરાદ સુઈગામ વિસ્તારના કમાન એરિયામાં આવતી નર્મદા કેનાલમાં પાણી 30મી એપ્રિલ સુધી ચાલુ રાખવા કરી રજૂઆત. રાછેણા ગામના સરપંચ કિરણસિંહ રાજપૂતે મુખ્યમંત્રીને કરી રજૂઆત. બનાસકાંઠાના સરહદી વાવ થરાદ સુઈગામ વિસ્તારમાં નર્મદા કેનાલમાં અપાતું પિયતનું પાણી બંધ થઈ જતા ખેડૂતો અને પશુપાલકોની હાલત કફોડી બની ગઈ છે, જેને લઈને રાછેણાના ગામના સરપંચ કિરણસિંહ રાજપૂતે મુખ્યમંત્રીને રજૂઆત કરીને જણાવ્યું હતું કે વાવ થરાદ સુઈગામના તમામ ખેડૂતોની માંગ છે કે તમામ ખેડૂતોને પશુ નિભાવવા માટે રવિ સિઝનનું કરેલ ઘાસચારા માટે 2 મહિના ટકી રહે તે માટે બે પિયત કરવાથી આ ઘાસ ટકી રહે અને પશુપાલન અને ખેડૂતોના હિત માટે જે નર્મદા કેનાલમાં પાણી કાપવામાં આવેલ છે તે તારીખ 30મી એપ્રિલ 2024 એટલે કે એક મહિનો વધારે આપવામાં આવે તેવી વાવ થરાદ સુઈગામ વિસ્તારના તમામ ખેડૂતો વતી નમ્ર રજૂઆત કરી છે.
નમસ્કાર મિત્રો, જે અત્યારે આપણા વાવ થરાદ અને સુઈગામ વિસ્તારમાં જે 31/3/2024થી જે નર્મદાનું પાણી કાપી નાખવામાં આવેલ છે, જે બાબતે એક મહિનો પાણી વધારવામાં આવે એવી માનનીય મુખ્યમંત્રી સાહેબને આજે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે તમામ ખેડૂતો વતી, અને મીડિયાના માધ્યમથી પણ હું સરકાર સુધી શ્રી સુધી તથા મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવા માગું છું તમામ ખેડૂતો વતીની કે વાવ થરાદના સુઈગામના કમાન્ડ એરિયામાં જે આવતી નર્મદા નિગમમાં પાણી તારીખ 30/4/2024 સુધી પાણી વધારવામાં આવે, જેથી પશુપાલકો અને ખેડૂતોના હિતનું કામ હોય, આ ખેડૂતોને જે પશુપાલનનો નિભાવ થઈ શકે અને જે ઘાસ વાવેલું છે એમાં બે પાણી આવે તો ખેડૂતોનો જે પશુપાલનમાં પણ નિભાવ થાય અને ઘાસનું એટલું ઓછું રહે આ ઉનાળાની અંદર. જેથી અમારે નમ્ર અરજ છે કે એક મહિનો પાણી વધારે આપવામાં આવે એવી જ તમામ ખેડૂતો વતી હું નમ્ર અરજ કરું છું માન્ય મુખ્યમંત્રી સાહેબને. બસ એ જ. જય હિન્દ, જય ભારત.